અમરેલીના બગસરા તાલુકાના માણેકવાડા ગામે સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવેલ હોવાથી આ જગ્યા સરકારી હોવાથી જાહેર રસ્તો ખુલ્લો કરવા માટે અરજી કરેલ હોય, જેથી અમરેલી કલેક્ટર શ્રી દ્વારા જમીન ઉપર કે કાયમ દબાણ કરેલ હોય તેને તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ સુધીમાં દૂર કરવાનો આદેશ કરવામાં આવેલ, જેના અનુસંધાને અરજદાર અજયભાઈ જયંતિભાઈ પટોડિયા દ્વારા સ્વાગત કાર્યક્રમમાં અરજી મૂકેલ હોવાથી અમરેલી કલેક્ટર શ્રીની સૂચના અન્વયે બગસરા મામલતદાર આરજી ઝાલા મેડમ દ્વારા પોલીસ સ્ટાફ તેમજ સરકારી તંત્રને સાથે રાખી માણેકવાડા ગામે સરકારી જમીન પર દબાણ કરેલ હોય તે જગ્યા ઉપર ડિમોલિશન કરવામાં આવ્યું છે.
બગસરા તાલુકાના માણેકવાડા ગામે સરકારી સર્વે સરકારી પડતર સર્વે નંબર વન ઓબ્લિક અમાં અનધિકૃત દબાણો કરી અને એમને ગોડાઉન બનાવેલું હોય, જિલ્લા સ્વાગતમાં એ બાબતનો ઇસ્યુ હોય અને માનનીય શ્રી કલેક્ટર સાહેબનો દબાણ દૂર કરવા અંતર્ગતનો હુકમ હોય, જે પંચાયત અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને તથા પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે સંકલનમાં રહીને આ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલી છે. આ દબાણ દૂર કરતા પહેલાં જે નિયમાનુસારની કાર્યવાહી છે કે દબાણદારને નોટિસ ઇસ્યુ કરી અને એમને પૂરતો સમયગાળો આપી અને આ દબાણ દૂર કરવાની કાર્યવાહી આજે પૂર્ણ કરવામાં આવી છે.